અમારે એક આવરીતા પ્રોગ્રામમાં પૈસા ઊડતા અને વિડિયો સીડી જોઈ गेला ને અમારે એક માતમા રોડને કાઠે રહેતા હતા આરે મે આયા મને કે ભંડારા કરવા એક કોંભકે મેલે મે જાકર કોંભા રહા હે આ કુંપેલા કુંમનો મેળો તો ને પેલા કોંબે જาระ હે ભંડારા કરના હે ગુરુજી કે કૃપા હે અમારે કે એક પ્રોગ્રામ કર દાલો એટલે અમે કર્યો પ્રોગ્રામ એટલે પછી વચ્ચે વચ્ચે આવ ફાળો આવતા તો એટલે અમે બોલતા હતા એમાં એક હાવ સાહિત્યનો પ્રેમી માણા મને કે માયા ભાઈ વચ્ચે બોલો છો ને આખા કાર્યક્રમનું ઓલું થાય મને કે પ્રોગ્રામ ચાલુ રાખ અરે મેં કીધું બાપુને ભંડારો કરવો ન્યા જાય હા રસોડું ખોલવું છું એના માટે પ્રોગ્રામ તો એ ભાઈ ઊભો થઈને કે ઘટે હું ઈ ક્યો ને તા તો બાપુની જટા છોડીયા વાત હે કરણ કા અવતાર હો ગયા ઘટે સુઈ કે કોઈ બહાલે આપણે હાથ ફેલાવવાની જરૂર નથી માયા ભાઈ દોઢસો તેલ ઘી લખી નાખો લખી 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 નાખો નાખો ચણાનો લોટ અને તેલના હાલો હવે કઈ પછી બીજો કોઈ ફાળો લેવાનું બહેન કર્યું ને ને સાહેબ એકલો પ્રોગ્રામ પ્રોગ્રામ એવો ગયો હમણાંય બાપુનો ફોન આવ્યો માયા ભાઈ ઓ કોણ છે કે આવકા થા મેં કે બાપુ એ તો તમે ગોતો હવે જે બોલાય નહીં ગયો એ માણા લ્યો રોડ કાઠે તો આવું થાય અને આ તો આપણા સમાજનું છે અમુક અમુક ભાપ લાગે સમજાતું ન પણ કે ભામ ભારે મજા ભારે આવી હોય કે અમુક તો વડીલો હિન્દી જ ભોજ્યા આનો સંચાલનમાં તો અંગ્રેજી સિવાય કા ન તો થતો હું કહો આને હું છું આને અંગ્રેજી મજા આવે મને વાત પહેરાવ કે એ બેનોમાં વિવેક હોય

હા હું હુકલ પાપડ જેવા થઈ ગયા હતા પણ બે થી થાત ઘણું હારું બહુ હારું ભગવાનની દયા ભાઈ તમારે ને બધાને છોકરાઓના બધાના ભગવાન પ્રાર્થના કરી છે ને બાપા તે એને લીધે જો તમારા ભાઈ પાસા ફેર્યા એટલે ટૂંકમાં કે એમ એમ કે ખૂબ સારું થયું કારણ કે મારા છોકરાઓના પૂરને અમારા ગઢાનો રોટલો આડો આવ્યો આ શબ્દ તો મને બહુ ગમે કાંઈક જો અકસ્માત કાંઈક નાને એવો થયો કોઈને લાગ્યું ન હોય અને તમે ખબર કાઢવા જાઓ ત્યારે એક શબ્દ નીકળે છે અમારા ગઢાનો રોટલો યાદ આવ્યો આપણા બાપ દાદાના રોટલા કેટલા જાડા હશે કે યમરાજાની આડો આવીને ઉભો રહી જાય રોટલો એ કેવડી તાકાત છે ના બીજી વાત તમામ રસોઈ તમે અત્યારે રસોઈ શોમાં જોઈને શીખી શકો તમામ વસ્તુ તમે શીખી શકો એની નોટબુક એની બુકો આવે એમાંથી તમે શીખી શકો પણ બે જ વસ્તુ એ કોઈથી શીખી ન એકાય એક રોટલો ને બીજી લાપસી એ તો જેની માને આવડતું હોય એની દીકરીને આવડે હા રોટલા ને એવું નહીં ત્યારે આપણે આવ્યા હતા ગાંધીનગર થી બેનો રોટલા શીખવા અને આપણા ગામડામાં આવે ને કીધું બહેનો અમારે એ રોટલા શીખવા છે તો આપણી માઉ કે મરો વયો આમ રોહડામાં જેમ જોકમાં બકરીઓ હોય એમ વૈયા વૈયો આમ ડફો ડફ માછલા જેવા સેન્ડલ બારા કાઢ્યા અને આપણી માઉ કાથરો ડાપે જો આ કાથરો નાખો પાણી નાખો મીઠું નાખો લોટ મહળો મહેલા પછી કીધું કરો પીંડા પીંડા કર્યા પછી કીધું કે હવે ના પડ્યા જેવું કરો હવે એ ભાઈ ટ્રેક્ટર નહોતો જોયા પાછું ગામમાં લાવીને કીધું કે આ ટ્રેક્ટર ને આ પડ્યા પછી આમ ટ્રેક્ટર ને પડ્યા જો પછી કીધું પાણી વાળા હાથ કરતી જાય ટીપતું જાય તો ટીપતું ગયું ને બાપ ખરતું ગયું બધું બે ત્રણ ટ્રાય કરી પછી આપણી બાવુ એ કાથરો લઈ લીધે ધાબડિયા કરો ધાબડિયા હવે આ તમારથી ન થાય તાક તો એ શીખવું હોય તો મારે શું કરવું પડે બેન બોલ્યા એ શીખો હોય તો મારે શું કરવું પડે ત્યારે વર્ષની માં બેઠી ત્યાં કીધું બેટા એ શીખવું હોય તો ત્યારે એકવાર અમારે ખોરડે જન્મ લેવો પડે તો આ શીખાય ભલા ભલામાણા રોટલો શીખવાયનો અર્થ એ હે હું એ સામાન્ય તમે રસોઈ હાથે બનાવી એ રહેવા કહો પણ કોઈકને જમાડતા શીખવું આનું નામ રોટલો શીખ્યા કહેવાય બીજું કાંઈ ન કહેવાય એનો રોટલો મોટો એનો અર્થ ઈ નથી કે રોટલો જ ખવડાવે છે પણ જે માણસ જમાડે મોટો હોય એનો રોટલો મોટો હોય અને જેનો રોટલો મોટો યમને આવતા આંચકાવું પડે એટલે બેન બિચાર એવા સહજ એમ કહે કે અમારે જો વડીલોનો રોટલો આડો આવ્યો અને કાલ તો અમને રજા આપી દે ભાઈ બહુ સારું છે કાલ રજા દઈ દે એમ કે દર્દી એમ કોટમ આવી જાય એમ કાલ ઘરે ગ્રેવિયા દાવાના આ પાવરમાં આવી જાય દર્દ વયું જાય પણ આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય ને ખબર કાઢવા જાય ન્યાજી ને આપણે ઓલા ભાઈ લુખેશ બેઠો હોય ને પૂછી કા ભેરો કા ભાઈ બાન કેમ છે મારા ભાભીને હવે નો ઊભી થાય પૂરું થઈ ગયો કાલ તો કર કરતી હવે તો વાતુંમાંથી ગઈ લે અને તમે તો બહાર રખડતા હોય અમારી જે હોય તો જાનમાં રાખજો લે એ જીવે હેજી જીવે તારી માં જીવે હેજી કોઈ ભાઈ બીમાર હોય કોઈ પુરુષ બીમાર હોય તો એનો ખાટલો એની સ્ત્રી રેઢો નહીં મૂકે બાવડું પકડીને બેસે નાય બેઠી હોય હા બાકી બાયું બીમાર પડી ગયા કોઈ દી આપણે બેઠા લુખે કોઈ દવાખાના દાખલ કર્યા તો દવાખાના લીમડા હેઠે બહાર બીડી પીતો બેઠો બેઠા આપણે કે કાં તા એ અમારા બાન બધા બેઠા અંદર ત્યાં બાકી સ્ત્રી એ એનું બાવડું ન મૂકે અરે છોડો ખાલી એ કોઈ પુરુષ બીમાર હોય ને તમે ખબર કાઢવા જાઓ અને ખાલી ખબર પૂછો ને એ બેન જવાબ આપશે ને ત્યાં જવાબમાં અડધો રોગ વયો જાય આપણે ત્યાં જાય પૂછી કે ભાભી કેમ છે મારા ભાઈને ને ઘણું સારું ભાઈ ઘણું સારું ઘણો ફેર પડ્યો પીડ્યો ઘણું સારું દવા લાગુ પડી થોડીક

મેહું ને ગઉ ની તાવ નો ભેસ્યો બેઠી હોય એમાં આસરી જાય એનું પાણી પીવા પીધું એટલે માલરા પૂછ્યું અરે છોડો આજુબાજુમાં પાણી ન હોય ધણહેર આપણે ચારતા હોય પછી વાસણ ન હોય પાણી લાવવાનું તો કરવાનું શું આ ફાળિયું હોય એ ઓલો લેતો જાય અને એ ફાળિયું પલાળતો આવે અને પછી આવી અને નીચોવે વે ઈ પાણી કોઈ દી શિકન ગુનિયા જો નહી જેને બહુ શરીર ની ખબર પડતી હોય ને એ બહુ બીમાર હોય આમ કરીએ તો આમ થાય આમ કરીએ તો આમ થાય આ ગાંડા ને કોઈ દી આ ગાંડા ને કોઈ દી પાટા નો બંધાય તો રૂજ આવી જાય હું કા એને દેહ ની ખબર જ નથી એટલે ઓલો એનું ટોટલી ધ્યાન રાખતો હોય એમ બધું તમે કૃષ્ણના ભરોસે મૂકી દો બધું રેડી થાય નાઈ છે સારું છે નહી તર હું તો આ બાળકોને જોઉં રાજી થાવ મારા આ બાળકોએ હું શું પૂન કર્યા છે એટલું હા ટાઈમે જઈને મેં આપણે અવડા તો હતા મરી ગયા ખાખી સડીયું પહેરી પહેરી ભણવા જાતા તો એકડ એક એકડે મિનિટ અહીંયા તો રૂપાના પત્રાસ પાડ્યા હોય એમ રામદેવભાઈ લાવો